વાત કરીએ માળિયા હાટીના તાલુકાના વ્રજમી ભાખરવડ ડેમ અને કરીભંડા નજીકના વોકળામાં આજે સૌની યોજનાનું પાણી છોડવામાં આવ્યું છે, જેના પરિણામે પ્રદેશના ખેડૂતો તથા સ્થાનિક પ્રજામાં ખુશી જોવા મળી છે. ધારાસભ્ય ભગવાનજી કરગઠિયાની મજબૂત રજૂઆત અને ખેડૂતોની લાંબા સમયથી ચાલી રહેલ માંગના પરિણામે આ પગલું ભરવામાં આવ્યું છે. આ પગલાંથી આસપાસના લગભગ પંદરથી વધુ ગામોને પીવાનું પાણી, સિંચાઈ માટેનું પાણી ઉપલબ્ધ થશે, જે ખેડૂતો માટે મોટા રાહતરૂપ સાબિત થશે. ધારાસભ્ય સહિત સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો દ્વારા સૌની યોજનાનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. પાણી છોડાતા વ્રજમી ભાખરવડ ડેમ અને સુખવડા વોકળા વિસ્તારમાં આનંદનો માહોલ છે.
આજરોજ મારા મત વિસ્તારના માળિયા તાલુકાના ભાખરવડ ડેમમાં ગુજરાત સરકારની સૌની યોજનાનું આજે માતર માતરવણી ગામે પાણી છોડવામાં આવ્યું. બીજું ભાખરવડ ડેમ માટે ભીરડી ગામે પણ આ પાણી છોડવામાં આવ્યું છે અને વજમી ડેમ માટે કારીમડા ગામે આ પાણી છોડવામાં આવ્યું, જેને હિસાબે આ વિસ્તારના દસથી પંદર ગામને સિંચાઈનો અને પીવાના પાણીનો ખૂબ જ લાભ મળવાનો છે. એટલા માટે સરકારમાં અવારનવાર રજૂઆત કરતા માનનીય કુંવરજીભાઈ બાવળિયા અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આ વિસ્તારને નર્મદાનું સૌની યોજનાનું પાણી આપવામાં આવ્યું.